અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ઘાતક હથિયારો સાથે 4 યુવક ઝડપાયા. ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં ઘાતક હથિયારો સાથે 4 યુવકોને ઝડપી પાડ્યા છે. પેરોલ ફર્લો સ્ક્વોડ ઇનોવા કારમાં જઈ રહેલા 4 યુવકોની હથિયાર સાથે ધરપકડ કરી છે. પોલીસે ઇનોવા કારનું ચેકિંગ કરતા તેમાંથી એક દેશી તમંચો તેમજ 2 પિસ્ટલ અને છરી જેવા હથિયાર મળી આવ્યા. હાલમાં દેશી તમંચાના 2 કાર્ટેજ, દેશી પિસ્ટલના 10 કાર્ટેજ પણ પોલીસે કબજે કર્યા છે. ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ અને એલસીબીની ટીમે બાતમીના આધારે મોટી કાર્યવાહી કરી. પોલીસે ટોયોટા ઇનોવા કારમાંથી 4 શખ્સોને ગેરકાયદે હથિયારો સાથે ઝડપી પાડ્યા. પકડાયેલા આરોપીઓમાં આકિબ જુસબ લાખાપોટા, ઇનાયત ફિરોઝ ચૌહાણ, સમીર મહમદ બુકેરા અને સાજિદ ઇસ્માઇલ જીરુકાનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી દેશી બનાવટનો તમંચો રૂપિયા 10,000, 2 પિસ્તોલ રૂપિયા 20,000, 12 જીવંત કાર્ટેજ રૂપિયા 1,200, 3 છરી રૂપિયા 300 મળી કુલ 31,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મુખ્ય આરોપી આકિબ લાખાપોટા સામે પાલીતાણા, સાવરકુંડલા અને થરાદમાં મારામારી, પ્રોહિબિશન સહિતના 5 ગુના નોંધાયેલા છે. અન્ય આરોપીઓ પણ અગાઉ ગુનાઓમાં સંડોવાયેલા છે. આ કેસની વધુ તપાસ નીલમબાગ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે 25 એપ્રિલે જૂનાગઢમાં ગેરકાયદે હથિયાર સાથે 2 શખ્સો ઝડપાયા હતા, જેમાં નિવૃત્ત આર્મી જવાને પિસ્તોલ અન્ય શખ્સને આપી હોવાની વાત સામે આવી હતી. લાયસન્સ વગરની પિસ્તોલ આપી જાહેરનામાનો ભંગ કર્યો હતો, તો જૂનાગઢ એસઓજી પોલીસે બંને ઇસમોને ઝડપી પાડ્યા હતા. એક પિસ્તોલ અને 3 જીવતા કારતૂસ સાથે આરોપીઓ ઝડપાયા હતા. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.